આપણા ગુજરાતીઓને ચણાના લોટ સાથે તો સારો સંબંધ હોય છે, તો તે જ ચણાના લોટની આજે આપણે પરફેક્ટ માપ સાથે ખાંડવી બનાવીશું, જે ફરસાણવાળાની દુકાન જેવી બનીને તૈયાર થઈ જશે. તો 2 કપ જેટલો ચણાના લોટને મિક્સર જારની અંદર એડ કરી લઈશું, 2 કપ જેટલી છાશ, 2 કપ પાણી અને અહીંયા 2 તીખા લીલા મરચાંને કટ કરીને એડ કરીશું, આદુના ટુકડા, 1 ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. આ બધી જ વસ્તુને ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે આ મિશ્રણની અંદર ગાળીને એડ કરી લઈશું, જેથી આદુ અને મરચાંના કટકા હશે એ બધા નીકળી જશે અને ગાંઠા ના રહે તે રીતે આ મિશ્રણને હવે લો ગેસની ફ્લેમ પર મિશ્રણને કન્ટિન્યુઅસ હલાવતા રહીશું, એટલે આ રીતે ઘટ થઈ જશે અને પેન છોડવા લાગે ત્યાં સુધી આપણે મિશ્રણને હલાવતા રહીશું. પેન છોડવા લાગે એ પછી કોઈ પણ આ રીતે ચોપર, થાળી કે પ્લેટની ઉપર આ રીતે ઊંધા ભાગની અંદર પતલો મિશ્રણને પાથરી લઈશું અને ઠંડુ થઈ જાય એટલે આ રીતે વચ્ચે કટ લગાવીને રાઉન્ડ કરી લઈશું. તો એકદમ પતલી પતલી સરસ એવી ખાંડવી તૈયાર છે. વઘાર માટે તેલની અંદર રાઈ, તલ અને મરચાં એડ કરી લઈશું. ઉપરથી લીલા ધાણા અને લીલા નારિયેળનો છીણ એડ કરી લઈશું. તો ફરસાણવાળાની દુકાન જેવી ખાંડવી તૈયાર છે.